થાનગઢની જનતાનો આ પ્રેમ સાથે જ લડવાનો જુસ્સો એક દિવસ ચોક્કસથી પરિણામ લાવશે. નગરપાલિકાની ચૂંટણીમાં પચીસ ટકા જેટલા મત આપવા બદલ થાનગઢની જનતાનો આભાર વ્યક્ત કરવા તેમજ ઉમેદવારોના સન્માન માટે ગત રાત્રે રાજુભાઈ કરપડાની આગેવાનીમાં કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો સાથે અન્ય પાર્ટીના રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જયેશ ચૌહાણ, MAYAJAL NEWS.
અને ખરેખર એક વખત જે લોકોએ મત નથી આપ્યા એનો પણ આભાર માનીએ છીએ અને એક વખત એને અફસોસ કરાવશું કે અમે સાચા લોકોને ખરેખર પસંદ કરવાના હતા, એ ચૂકી ગયા છે. જે પિસ્તાલીસ ટકા મત આ વખતે ભાજપને મળ્યા છે, આજે આપણે સૌએ પ્રતિજ્ઞા કરવાની છે કે આવતી ચૂંટણીમાં ભાજપને વીસ ટકાથી વધારે મત ન મળવા જોઈએ. આવનારી તાલુકાની ચૂંટણી હશે, તાલુકા જિલ્લાની, ત્યાર પછી વિધાન વિધાનસભાની ચૂંટણી આવશે. તો વિધાનસભાની ચૂંટણીમાં તો આ તમારો ભાઈ આવશે. મહેનત કરીશું, શું કરશું? બહેનો ખાસ કરીને બે હાથ ઊંચા કરો, મહેનત કરવાની છે. આટલા બહેનો નક્કી કરી લે એટલે પરિવર્તનને કોઈ રોકી શકતું નથી.